Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતે બિલકુલ લારી કે સ્ટોલ ઉપર મળે એવી જ ટેસ્ટી kutchi dabeli. આ દાબેલીનો મસાલો પણ આપણે ઘરે જ બનાવીશું. આ રીતે જો એકવાર આ dabeli બનાવી તમે ખાઈ લીધી તો એકની જગ્યાએ ત્રણ dabeli ખાઈ જશો, એટલી ટેસ્ટી આ બને છે. જો dabeli ઘરે બજાર જેવી ના બનતી હોય તો એકવાર તો આ રેસીપી પ્રમાણે તમે ચોક્કસથી એને બનાવજો. દાબેલીનો સ્વાદ અનેક ગણી વધારતી તેની સાથે સર્વ થતી ઇન્સ્ટન્ટ ખાટી મીઠી ચટણી પણ બનાવીશું. તો ચલો ઝટપટ આ kutchi dabeli કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે મસાલો બનાવીશું. તો એ માટે એક નાના પેનમાં એક ટેબલ સ્પૂન સૂકા આખા ધાણા. હવે આપણે એમાં એક નાની સાઇઝનું તમાલપત્ર એડ કરીશું. અડધા ઇંચનો તજનો ટુકડો, ત્રણ નંગ લવિંગ, ત્રણ કાળા મરી અને એક સ્ટાર ફૂલ એટલે કે બાદિયો ઉમેરીશું. એમાં આપણે અડધી ચમચી જીરું અને અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. એક ચમચી જેટલા એમાં સફેદ તલ ઉમેરી દઈએ અને ધીમા તાપે એકથી દોઢ મિનિટ આપણે બધા જ મસાલાને શેકી લેવાના છે. મસાલામાંથી સરસ સુગંધ ના આવે અને કલર એનો થોડો ના બદલાય ત્યાં સુધી એને શેકવાના છે. સરસ આ રીતના મસાલા શેકાઈ જાય પછી આપણે ગેસ બંધ કરી એમાં એક ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને ધીમા તાપે એક મિનિટ એને પણ બંધ પેનમાં જ શેકી લઈશું, જેથી બંધ ગેસમાં જ ગરમ પેન છે તો સરસ એ પણ શેકાઈ ગયું છે. હવે મસાલા ઠંડા થાય એટલે આપણે એક નાના મિક્સર જારમાં એને એડ કરી દઈશું. ધ્યાન રાખવાનું છે કે મસાલા ઠંડા થાય પછી જ મિક્સર જારમાં એડ કરવાના છે. હવે એમાં પીસતી વખતે જ એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. સાથે જ વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી મીઠું પણ ઉમેર્યું છે અને સરસ બધું જ પીસીને આપણે પાવડર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ આપણો દાબેલીનો મસાલો તૈયાર છે. બિલકુલ પણ આ મસાલો તમારે બહારથી લાવવાની જરૂર નથી, આ જ રીતે ઘરે તમે એને તૈયાર કરી શકો છો. તો હવે એક નાની વાટકીમાં આ મસાલાને આપણે કાઢી લઈશું. અત્યારે આપણે જેટલો દાબેલીનો માવો છે એટલા પૂરતો જ આ મસાલો તૈયાર કર્યો છે. હવે આપણે એક કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે હવે જે મસાલો બનાવ્યો હતો એ બધો જ મસાલો એડ કરી દઈશું અને ધીમા તાપે એક મિનિટ આ મસાલાને આપણે તેલમાં સાંતળી લેવાનો છે. આ મસાલાને આપણે શેકીને જ લીધો છે, તેમ છતાં તેલમાં એક મિનિટ એને આ રીતે સાંતળી લઈશું તો એની જે કચાશ છે એ નીકળી જશે. તો સરસ મસાલો આપણો સંતળાઈ ગયો છે. હવે આપણે એમાં અડધો કપ જેટલી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. આ ખજૂર આમલીની ચટણીની રેસીપી પહેલાં જ ચેનલ પર મેં બતાવેલી છે. આ વિડીયોની નીચે description બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. હવે કલર સારો આવે એ માટે એમાં એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને સરસ આપણે એને મિક્સ કરી લઈશું. દાબેલીમાં ખાસ આ જે માવો છે એનો કલર અને સ્વાદ એ બંને જ ઇમ્પોર્ટન્ટ છે. હવે એમાં વન ફોર્થ કપ આપણે દળેલી ખાંડ ઉમેરવાની છે. ખાંડ પણ આપણે સરસ મિક્સ કરી લઈએ અને હવે એમાં થોડું આપણે પાણી ઉમેરીશું. તો અડધો કપ જેટલું એમાં આપણે પાણી ઉમેરવાનું છે અને બરાબર પાણીને મિક્સ કરી લઈશું.
હવે એની અંદર આપણે બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટાકાનો મેં માવો લીધો છે. બટાકાને બાફી ઠંડા થાય પછી છોલીને છીણી લીધા છે, જેથી એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે. તો સરસ આપણે એને મિક્સ કરી લેવાનું છે. સાથે જ આપણે હવે એમાં સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરીશું. તો આટલી ક્વોન્ટિટીમાં એકથી દોઢ ચમચી જેટલું દોઢ ચમચી જેટલું મીઠું આરામથી લાગી જશે. બરાબર એને આપણે હવે મિક્સ કરી લેવાનું છે. અને જો તમને એવું લાગે મિક્સ કરતી વખતે કે બરાબર ખજૂર આમલીની ચટણી અને બટાકો મિક્સ નથી થતો, તો તમે મેશરથી એને મેશ પણ કરી શકો છો. તો આમાં થોડી દળેલી ખાંડ મને ઓછી લાગી હતી, તો મેં થોડી દળેલી ખાંડ પણ એડ કરી છે અને ફરીથી ખજૂર આમલીની ચટણી અડધો કપ જેટલી મેં એડ કરી છે, કારણ કે ખજૂરનો પણ સ્વાદ લાગવો જોઈએ. તો આ જે માવો છે ખાટો, મીઠો, તીખો એ રીતનો તૈયાર કરવાનો છે. હવે છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું, થોડા આપણે દાડમના દાણા અને થોડું તાજું કોપરાનું છીણ ઉમેરીશું. આ જે માવો છે આપણે થોડો ઢીલો જ રાખીશું, એકદમ ગાઢો નથી કરી દેવાનો, કારણ કે અત્યારે એકદમ ગરમ છે, થોડો ઠંડો થશે એટલે એની જાતે જ ગાઢો થઈ જશે. તો હવે આ માવાને આપણે ઠંડો થવા દેવાનો છે. તો માવો આપણો જ્યાં સુધીમાં ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે ઇન્સ્ટન્ટ મીઠી ચટણી બનાવીશું. એ માટે એક પેનમાં એક કપ જેટલી ખાંડ, સાથે જ બે કપ જેટલું પાણી ઉમેરીશું. જે કપથી ખાંડ માપીને લીધી છે એનાથી જ માપીને બે કપ મેં પાણી લીધું છે. ચારસો એમએલ મેં પાણી લીધું છે. તો ખાંડને મીડિયમ તાપે સરસ આપણે ઓગળવા દઈએ. તો અહીંયા સતત હલાવતા રહીને બે જ મિનિટમાં આપણી ખાંડ જે છે સરસ મીડિયમ ફ્લેમ પર ઓગળી ગઈ છે. હવે આપણે એમાં અડધો કપ આંબલીનો પલ્પ ઉમેરીશું. ચાલીસથી પચાસ ગ્રામ જેટલી આંબલી લઈ અને અડધો કપ પાણીમાં દસ મિનિટ પલાળી રાખી હતી, ત્યાર પછી હાથથી મસળીને ગાળી લીધી હતી. એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને હવે આ ચટણીને સરસ આપણે ફાસ્ટ ફ્લેમ પર પાંચથી છ મિનિટ ઉકળવા દેવાની છે. વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવું. પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ચટણી અહીંયા સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે આની અંદર કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું. તો અહીંયા એક બાઉલમાં મેં ત્રણ ચમચી કોર્નફ્લોર લીધો છે. એમાં આપણે થોડું પાણી ઉમેરીએ, બે ત્રણ ચમચી જેટલું, અને સરસ આ રીતે મિક્સ કરી સ્લરી બનાવીને એ જે સ્લરી છે આમાં ઉમેરી દઈશું. અને હવે સ્લરી ઉમેરીને ત્રણથી ચાર મિનિટ આ ચટણીને આપણે ફરી ઉકાળવાની છે, જેથી કોર્નફ્લોરની એમાં કચાશ ના રહે. તો ત્રણથી ચાર મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણી આ ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી આ દાબેલીના માવા માટેની, dabeli માટેની સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ માવો પણ સરસ ઠંડો પડી ગયો છે. તો આપણે આ રીતની એક સ્ટીલની ડીશમાં એને કાઢી લઈશું અને સરસ એને આપણે ફેલાવી દઈશું. આટલી ક્વોન્ટિટીમાં ચૌદથી પંદર dabeli બનીને તૈયાર થાય છે. હવે આપણે ઉપરથી થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું.
થોડા આપણે દાડમના દાણા, થોડું તાજું કોપરાનું છીણ ભભરાવીશું. આ જે માવો છે એકવાર તમારે ટેસ્ટ કરી લેવાનો છે, સ્વાદ એનો ગળ્યો તો હોવો જ જોઈએ, ના હોય તો તમે દળેલી ખાંડ તમારા અકોર્ડિંગ એડ કરી શકો છો. થોડી આપણે મસાલા સિંગ વભરાવીશું, સાથે જ થોડી ઝીણી સમારેલી ડુંગળી અને લીલી દ્રાક્ષ પણ ચોપ કરીને એડ કરીશું. જો તમારી પાસે તાજું કોપરું ના હોય તો સૂકા કોપરાની છીણ લઈ શકાય અને લીલી દ્રાક્ષના બદલે તમારે સફરજન હોય તો સફરજન પણ બારીક ચોપ કરીને તમે લઈ શકો છો. તો તમે જુઓ, બિલકુલ બજારમાં dabeli મળતી હોય એ જ રીતનો માવો પાથરેલો હોય એ જ આપણે અહીંયા તૈયાર કર્યો છે. હવે dabeli બનાવવા માટે આ રીતના મેં ચોરસ પાઉં લીધા છે, એને આપણે આ રીતે વચ્ચેથી અડધા કટ કરી લઈએ, આખો છૂટો નથી કરવાનો. તો હવે આ પાઉંની વચ્ચે આપણે જે ખાટી મીઠી ઇન્સ્ટન્ટ ચટણી બનાવી હતી એ લગાવીશું. બંને બંને સાઈડ આપણે લગાવવાની છે, અંદરની સાઈડ, આ બીજી સાઈડ પણ આપણે આ ચટણી લગાવીશું. આ ચટણી વગર દાબેલીનો સ્વાદ બિલકુલ અધૂરો ગણાશે, જેથી આ ચટણી તમારે બિલકુલ પણ સ્કીપ ના કરવી. થોડી આપણે લસણની તીખી ચટણી પણ એડ કરીશું. આ લસણની જે ચટણી છે એની પણ રેસીપી મેં પહેલાં ચેનલ પર બતાવેલી છે, description બોક્સમાં એની પણ હું લિંક આપી દઈશ. હવે આપણે જે દાબેલીનો માવો બનાવ્યો હતો એ માવો આપણે જરૂર પ્રમાણે એડ કરીશું. આ માવો એકદમ વધારે પડતો પણ નહીં અને એકદમ ઓછો પણ નહીં, એ રીતની ક્વોન્ટિટીમાં એડ કરવાનો છે. પાવની જે સાઇઝ હોય એના પર એ ડિપેન્ડ કરે છે. હવે ઉપરથી આપણે થોડી મસાલા સિંગ એડ કરીશું, સાથે જ થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને થોડા દાડમના દાણા એડ કરી પાઉને આ રીતે બંધ કરી લઈશું. તો આ જ રીતે બધી જ dabeli પહેલાં આપણે તૈયાર કરી લેવાની છે. dabeli શેકવા માટે હવે એક તવા ઉપર આપણે તેલ લગાવીશું. તેલની જગ્યાએ બટર લેવું હોય તો એ પણ લઈ શકાય. હવે એના ઉપર તૈયાર કરેલી બધી જ dabeli મૂકી દઈશું. અહીંયા તવો મોટો છે એટલે એકસાથે હું ચાર dabeli શેકીશ. તો આ રીતના dabeli મૂકી એક સાઈડથી એને પહેલાં શેકાવા દેવાની છે. એક બાજુથી શેકાય એટલે ઉપરની સાઈડ પણ આ રીતે થોડું થોડું આપણે તેલ લગાવી દઈએ. અને હવે આપણે બીજી બાજુ એને ફેરવી બીજી સાઈડથી પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને શેકી લેવાની છે. તો બીજી સાઈડથી પણ આપણી dabeli સરસ શેકાઈ ગઈ છે. તો આ રીતે આપણે એને સીધી કરી લઈએ અને હવે આ દાબેલીને આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે. સાંજના નાસ્તામાં કે પછી ડિનરમાં તમને કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે આ દાબેલીની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ ભાવશે. હવે આપણે અહીંયા ઝીણી સેવ લેવાની છે, એની અંદર ત્રણેય સાઈડથી આ રીતે દાબેલીને આપણે કોટ કરી લઈશું. તો આપણી આ kutchi dabeli તૈયાર થઈ ગઈ છે. તો આ દાબેલીને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. એકવાર આ રીતે kutchi dabeli ચોક્કસ બનાવજો, તમારું પેટ ભરાશે પણ મન નહીં ભરાય એટલી ટેસ્ટી બને છે. અને ઘરે બનાવી છે તો બજારની કમ્પેરમાં સસ્તી પણ પડે છે અને ચોખ્ખી પણ હોય છે. તો દાબેલીની સાથે આપણે જે ઇન્સ્ટન્ટ મીઠી ચટણી બનાવી છે એ પણ સર્વ કરીશું. જો તમને મારી આજની આ કચ્છી દાબેલીની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.